તો good morning public, hello, welcome back to મારી સ્વાગત છે મારા અન્ય ચેનલ. બ્લોગનો દિવસ છે આજે 24મો. તો મેં જાઉં છું, સવાર સવારના વાગ્યા છે, ટાઈમ થયો છે 5:37. તો સવાર સવારના વાગ્યા છે 5:07. મેં જાઉં છું ડિમાન્ડમાં. આજે મારે જવું છે મોર્નિંગ. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહીને બ્લોગ જોવાની મજા આવશે. સારું લાગે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ડાયરેક્ટ ડિમાન્ડમાં જઈએ. અત્યારે મેં નીકળી ગયો છું ઘરેથી ડીમાર્ટ જવાથી. તો વાગ્યા છે સવારના 6 વાગવા આવ્યા છે. તો મેં જાઉં છું ડીમાર્ટમાં, કેમ કે મોડું થવા આવ્યું છે. આપણે લોકો મળીએ ડાયરેક્ટ ડીમાર્ટમાં જઈને. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, બ્લોગ જોવાની મજા આવશે.
Whispering pines.
તો અત્યારે મેં સવાર સવારના પહોંચી ગયો છું ડીમાર્ટમાં. તો આપણે લોકો મળીએ ડાયરેક્ટ છૂટીને. વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. અત્યારે મેં છૂટી ગયો છું ડીમાર્ટમાંથી. તો વાગ્યા છે 3. તો 3 વાગે મેં છૂટી ગયો છું ડીમાર્ટમાંથી. તો આપણે લોકો મળીએ ડાયરેક્ટ ઘરે જઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે લોકો મળીએ ડાયરેક્ટ ઘરે જઈને.
The forest holds.
તો અત્યારે મેં આવી ગયો છું ડીમાર્ટમાંથી ઘરે. તો આજનો વ્લોગ કેવો લાગે તમે લોકોને કોમેન્ટમાં કહેજો. તો મારે જવાનું છે અત્યારે લગ્નમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ લેજો. તો વ્લોગમાં તમને લોકોને બતાવવા લગ્નમાં મેં જ્યાં જાઉં છું ત્યાં. વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે મેં કપડાં થોડા ચેન્જ કરવું, પછી આપણે બ્લોગ લઈએ ડાયરેક્ટ. પેન થઈ ગયો છે રેડી, લગ્નમાં જવા તો રેડી થઈ ગયો છે. તો આજનું લુક મારું કંઈક આવું છે. કેવું લાગે તે તમે લોકો મને કોમેન્ટમાં કહેજો. સારું લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. આપણે લોકો જઈએ હવે લગ્નમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, બ્લોગ જોવાની મજા આવશે.
Caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in
અત્યારે મેં આવી આવ્યો છું લગ્નમાંથી ઘરે. તો આજનો વ્લોગ કેવો લાગે તે તમે લોકો મને કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે તમે સુધી એક નવા વ્લોગ સાથે. Bye bye.